નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું સૌરાષ્ટ્રની રસધારમાં. ટોપિકનું નામ છે વાલીમામદ આરબ. જમાદાર સાહેબ, ચલો રોટી ખાવા. નહીં, હમ ખાયા. ચલો ચલો, જે બટકું ભાવે તે મારા ગળા, એટલે કે મારા સોગંદ. ત્રણ ગમને ત્રિભેટે આછે પાણીએ ઝૂલતી એક નાની વાવ હતી. એ વાવને માથે માના ખોળા જેવી ઘટા પાથરીને એક જૂનો વડલો ઊભો હતો. એક દિવસ ઉનાળાને બપોરે એ હરિયાળા દેવઝાડની સાયડીમાં વાવને ઓટે બે જણા બેઠા હતા, એક આરબ ને બીજો વાણિયો. ભાથાનો ડબરો ઉઘાડી ટીમણ કરવા બેઠેલો ડાહ્યો વાણિયો એ આરબને ઢેબરા ખાવા સોગંદ દઈ દઈને બોલાવે છે. તેનું એક કારણ છે. એક તો કાંટિયા વર્ણથી સદાય ડરીને ચાલનારા ગામડિયો વેપારી એને ખવરાવી પીવરાવી કે સોપારીનો ઝીણો ભૂકો આપી દોસ્તી બાંધી લે, અને બીજું આજે શેઠ લાઠી ગામે પોતાના દીકરાની વહુને દાગીના ચડાવવા ગયેલા, ત્યાંથી વેવાઈની સાથે કાંઈક તકરાર થવાથી ઘરેણાનો ડબ્બો ભેળો લઈને પાછા વળેલા છે. તેથી માર્ગે આવા હથિયારબંધ સંગાથીનો ઓથ જરૂરનો હતો. એટલે જ વાણીએ સોગંદ આપી આપીને આખરે સાઉસને બે ઢેબરા ખવડાવી જ છૂટકો કર્યો. રોંઢો ઢળવા લાગ્યો એટલે આરબે એક ખંભે હમાયો નાખીને બીજે ખંભે લાંબી નાળવાવાળી બંદૂક લટકાવી, કમરના જમૈયા સરખા કરીને કસી કસીને ભેટ બાંધી, દત્તીએ દાઢી ઓળીને આરબ નીચે ઉતર્યો. વાણિયાએ પણ ઘોડી ઉપર ખલતો નાખીને તંગ તાણ્યો. આરબે સવાલ કર્યો કે કા શેઠ, ક્યાં જવું છે? ખોપાળા સુધી. મારે પણ એ જ માર્ગ છે, ચાલો. સાઉસ અમરેલીની નોકરીમાંથી કમી થઈને વડોદરે રોટીની ગોતણ કરવા જતો હતો. બે જણા ચાલતા થયા તે વખતે આરબને ઓસાણ આવવાથી એણે પૂછ્યું, શેઠ, કંઈ જોખમ તો પાસે નથી ને? ના રે બાપુ, અમે તો જોખમ રાખીએ પંડે પંડ જ શું. આરબે ફરી કહ્યું કે શેઠ, છુપાવશો નહીં, હોય તો મારા હાથમાં સોંપી દેજો, નહીતર જાન ગુમાવશો. તમારે ગળે હાથ, જમાદાર કાંઈ નથી. શેઠના ખડિયામાં ડાબલો હતો ને ડાબલામાં 2-3 હજાર રૂપિયાનું ખરેણું હતું. બંને આગળ ચાલ્યા. આકડિયા અને દેરડી વચ્ચેના લાંબા ગાળામાં આવે ત્યાં તો ગીગો શિયાળ નામનો એક નામીચો કોળી પોતાના 12 જુવાનોને લઈને ઓરડા બાંધી ઊભેલો છે. આ જમદૂતોને દૂરથી આવતા જોતા જ શેઠના રામ રમી ગયા, એનો સાદ ફાટી ગયો. એનાથી બોલી જવાયું કે મારી નાખ્યા સાઉથ, હવે શું કરશું? કેમ, આપણી પાસે શું છે તે લૂંટશે? સાઉસ, મારી પાસે 5,000ના દાગીના છે. હઠ બન્યા, ખોટું બોલ્યો હતો કે?
લાવ હવે ડબ્બો કાઢીને જલ્દી મને આપી દે, નહીં તો આ કોળીઓ તારો જાન લેશે. વાણિયાએ ડબરો કાઢીને આરબના હાથમાં દીધો. આ બન્યું તે સામે આવનાર કોળીઓએ નજરો નજર જોયું અને છેટેથી બૂમ પાડી, ઓ સાઉસ, રહેવા દે રહેવા, નહીં તો તું નવાણિયો કૂટાઈ ગયો જાણજે. શેઠ સાઉસે કહ્યું કે હવે તું તારે ઘોડી હાંકી મૂક, જા તારી જિંદગી બચાવ, મને એકને મરવા દે. વાણિયે ઘોડી હાંકી મૂકી, એને કોળીઓએ ન રોક્યો, એ તો આરબને જ ઘેરી વળ્યા. બે હાકલ કરી કે એલા સાઉસ, હાથે કરીને મરવા માટે ડબરો લીધો કે? સાઉસ કહે, હમ ઉસકા અનાજ ખાયા. અરે અનાજ નીકળી જશે, ચટ ડબરો છોડ. નહીં ઉસકા અનાજ ખાયા. અરે સાઉસ, ઘરે છોકરા વાટ જોઈ રહી છે. નહીં ઉસકા અનાજ ખાયા. કોળીઓએ સાઉસનો પીછો લીધો, પણ સાઉસની નજીક જવાની કોઈને હિંમત ન ચાલી, કારણ કે સાઉસના હાથમાં દારૂગોળો ભરેલી બંદૂક હતી. કોળીઓને ખબર હતી કે આરબની બંદૂક જો છૂટે તો કદી ખાલી ન જાય. હમાચામાં દાગીનાનો ડબરો છે, હાથમાં બંદૂક છે અને આરબ ઝપાટાભેર રસ્તો કાપતો જાય છે. આગે આગે કોળીઓ ચાલી આવે છે. જરા નજીક આવીને કામઠા ખેંચીને તીરનો વરસાદ વરસાવે છે. આરબ એ ખૂંતેલા તીરને પોતાના શરીરમાંથી ખેંચી ભાંગી ફેંકી દેતો જાય છે. કોળીઓને બંદૂકની કાળી નાળ બતાવીને ડરાવતો જાય છે, એટલે ડરીને કોળીઓ દૂર રહી જાય છે અને આરબ રસ્તો કાપતો જાય છે. પણ આરબ શા માટે બંદૂકનો બાર નથી કરતો? કારણ કે એ ભરેલી દારૂગોળી સિવાય બીજી વખત ભડાકો કરવાનું એની પાસે કંઈ સાધન નથી, માટે જ ફક્ત ડરાવીને એ પોતાનો બચાવ કરી રહ્યો છે. ત્યાં તો આકડિયા ગામ.
વાવમાં જઈને પાણી લઈ આવો ને. ચોપાસ સુનકારભરી સીમ જોઈને સાઉસે જવાબ દીધો, અમ્મા, રથ છોડીને તો હું નહીં જાઉં. અરે સાઉસ, ગાંડો છો? એટલી વારમાં અહીં કોણ આવી ચડે? અચકાતે હે ઝાડને થડે બંદૂક ટેકવી આરબ પાણી ભરવા વાવમાં ઉતર્યો. બહાર આવીને જ્યાં જુએ છે ત્યાં ન મળે બંદૂક કે ન મળે શેઠાણી. હેપતાઈ ગયેલા ગાંડા ખેડૂએ આંગળી બતાવીને કહ્યું કે ઓ જાય ઊંટ પર ચડેલા બે સંધિઓ બંદૂક અને શેઠાણી બેયને લઈને. વાવના પથ્થર પર માથું પટકાવીને આરબ ચીસો પાડવા લાગ્યો, પણ બંદૂક વિના એનો ઈલાજ નથી રહ્યો. એવામાં ઓચિંતો ઘોડી ઉપર ચડીને એક રજપૂત નીકળ્યો. રજપૂતે આરબને આક્રંદ કરતો જોઈ વાત સાંભળી. ઘોડી ઉપરથી ઉતરીને રજપૂતે કહ્યું કે આલે સાઉસ, તાકાત હોય તો ઉપાડ આ બંદૂક, ચડી જા મારી ઘોડી માથે, પછી વિધાતા જે કરી તે ખરું. વીજળીના ઝબકારાને વેગે આરબે ઘોડી પર છલાંગ મારી, હાથમાં બંદૂક લીધી અને ઘોડી મારી મૂકી. જોતા જોતામાં સંધિના ઊંટની પાછળ આરબની ઘોડીના ડાબલા ગાજ્યા. ઊંટ પર એક સંધિ મોકરે બેઠો છે, બીજો એક પછવાડેના કાંઠામાં બેઠો છે અને વચ્ચે બેસાડેલા છે શેઠાણીને. આરબ મૂંઝાણો કે એ સી રીતે ગોળી છોડે? પાછલાને ગોળી મારતા શેઠાણી પણ વિંધાઈ જાય એવું હતું. આરબ મૂંઝાય છે. પાછલા દુશ્મનના હાથમાં પણ આરબવાળી ભરેલી બંદૂક તૈયાર છે. એણે મોખરેના સવારને કહ્યું કે ઊંટને જરાક આડો કર, એટલે આ વાંચે વ્યા આવનાર ઘોડેસવારને હું પૂરો કરું. જેમ ઊંટ આડો ફર્યો તેમ તો સનનન કરતી આરબની અણસૂડ ગોળી છૂટી. છૂટ્યા ભેળો તો મોખરેનો હાંકનાર પડ્યો. બીજી ગોળી ઊંટ પર અને ઊંટ બેસી ગયો. ત્રીજી ગોળીએ પછવાડેનો સંધિ ઠાર થયો. શેઠાણીને અને શેઠાણીના 50,000ના દાગીનાને બચાવીને આરબ પાછો વળ્યો. બહાદુર આરબ હવે તો મહારાજનો અંગરક્ષક બન્યો છે. બહુ બોલવાની એને આદત નથી. નીચું જોઈને જ એ હાલે ચાલે છે. ફરીવાર એના શૌર્યનું પારખું થયું. એણે એક દિવસ મહારાજને શિકાર ખેલતા સિંહના પંજામાંથી ઉગારી લીધા. ત્યારથી એ મહારાજના સૈન્યમાં મોટો હોદ્દેદાર બન્યો.
પેરાકસી ઉઘરાવવા માટે મહારાજ પોતે સોરઠમાં વરસો વરસ મોટી ફોજ લઈને આવે છે. આ વખતે ફોજનો સેનાપતિ એ બુઢ્ઢો આરબ હતો. દરેક દરેક રાજમાં જો મહારાજા સરકાર થાય તો વસ્તીને તેમજ રાજને હાડ મારીને હદ ન રહે, એટલે રાજાઓ પોતે જ સીધા દોર થઈને સામે પગલે ચાલી ખંડણી ભરી આવતા. આ વખતે ગાયકવાડનું દેરા તંબુ લીંબડી મુકામે તણાયા છે. બુઢા આરબના મગજમાં હરદમ એક માનવી તરવરી રહ્યો છે. એનો જીવનદાતા વિકોભાઈ, પણ એ નામ આરબ ભૂલી ગયો છે. ગામનું નામ પણ યાદ નથી. ઈકડી ઈકડી કરે છે. એના મનમાં હતું કે જો ભેટો થાય તો જીવનદાતાનું થોડુંક કરજ ચૂકવવું. એક દિવસ રાજાએ કચેરી ગાયકવાડના તંબુમાં ભરાયેલી છે. ઝરિયાની સાંકડા પર આરબનું આસન છે, પણ આરબ ઉઠીને બહાર ગયેલ તેવામાં વિકાભાઈ તંબુમાં આવી પહોંચ્યા અને વિકાભાઈએ તો પેલા આરબની ખાલી પડેલી ગાદી ઉપર ઝુકાવ્યું. જોતાં જ મહારાજા ફતેહસિંહની આંખ ફાટી રહી. ત્યાં તો આરબ અંદર આવ્યો. આગળથી જોતાં જ વિકાભાઈને ઓળખ્યા. ઓ મારા જીવનદાતા, મારા બાપ કરતો દોડીને આરબ વિકાભાઈને ચરણોમાં ઢળી પડ્યો. મહારાજાને તમામ વૃત્તાંતથી વાકેફ કર્યા. મહારાજાએ જાહેર કર્યું કે આ વિકાભાઈએ જે રાજાના હામી એટલે કે જામીન થાય તેની પેરાકસ અમે ખમશું. ત્યારથી પ્રત્યક્ષ રાજમાં વિકાભાઈને મોટા આદરમાન મળવા લાગ્યા. નાણાંનો પણ તોટો ન રહ્યો. આજ એની ત્રીજી પેઢી આકડિયાના અડધા ભાગનો ભોગવટો કરે છે. આ લગભગ સંવત 1915ની વાત છે. નમસ્કાર મિત્રો, તમને આ વાલીમામદ આરબની સ્ટોરી ગમી હોય તો લાઈક કરી દેજો.